હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આજે આવી ગયા છે અમે પિનલ કટલેરી, એટલે કે અમારા ગામમાં અમારા વડોદની દુકાનમાં, જે રોડ ટચ છે, જસદણ ગઢડા રોડ ઉપર પિનલ કટલેરી. મોટી જબરજસ્ત, તમે જોઈ શકો છો કેટલી મસ્ત મોટી જબર દુકાન છે. તમામ વસ્તુ કટલેરીથી માંડી અને નાના બાળકોથી માંડી મોટી બાઈઓ માટે સાડીઓ, મોટી દીકરીઓ માટે કપડાં, તમામ વસ્તુ અહીં મળશે. મોજડી, ચંપલ, પછી કોઈ નાની ડોલું. જો આ તમે જોઈ શકો છો, બધી જ દુકાન મસ્ત ફૂલે ફૂલ ભરેલી છે. કોઈ વસ્તુ એવી નહીં કે અહીં નહીં મળતી હોય. તમે જોવો, જ્યાં નજર કરશો ને આ બધી વસ્તુ ફૂલે ફૂલ જ ભરેલી છે. અને આજે ઘર માલિક, ઘરના માલિક છે એમનો સ્વભાવ પણ બહુ મસ્ત છે. આ એટલે ઘરના માલિક એટલા માટે બોલાણું કે પાછળ ઘર છે ને આગળ દુકાન બનાવી છે, એટલે ઘરના માલિક બોલાઈ ગયું. હા, આ જો આ બીજો પણ રૂમ છે, આ સ્પેશિયલી સાડીઓ માટે. અને અહીંયા કપડાં છે, આ જેન્ટ્સના કપડાં છે. આ જો કાપડ પણ છે, કપડાના પેન્ટનું કાપડ, પછી આ બધું તમામ ટૂંકમાં તમામ વસ્તુ અહીંયા તમને કે કોઈ વસ્તુ એવી નહીં કે આ દુકાનમાં નહીં મળે એમ. જો તમે જ્યાં જોશો ને આ ફૂલે ફૂલ જ આખી દુકાનમાં છે, આખા બધા કબાટ ફૂલ જ ભરેલા છે. આ જો આ લેસ પટ્ટી પણ છે, બ્લાઉઝમાં નાખવાની દોરીયું. અને જો ભૈલો હાલ્યો આવે છે, એટલે ભૈલો ભોઠો પડ્યો, જો તરત વયો ગયો પાછો. ભૈલો ભોઠો પડીને તરત જ પાછો વળી ગયો. એના મમ્મી ભોઠા પડે, એના પપ્પા ભોઠા પડે, પછી ભૈલો ભોઠો ન પડે?
એનામાં ઓછી શરમ લાગે.
જો બેન ભલે ભોઠા પડતા પડે તોય લેવા જ પડશે, માલિક છે એટલે.
જો એને લઈએ.
ઓ આવ્યો, જો આવી જા, આવી જા. આ છે જો અમારે દુકાનના માલિકનો દીકરો. અને આજ બોલ બોલ, આ તારી દુકાનનું નામ બોલ.
વિકાસ બોલશે હોય તેને આવડશે.
અમારી દુકાનનું નામ છે પિનલ કટલેરી. અમારી દુકાન જસદણ ગઢડા હાઈવે રોડ પર છે, તો તમારે બધા આવું.
હા, જસદણ ગઢડા હાઈવે રોડ ઉપર. અને લગ્ન પ્રસંગ હોય તો અહીંયા ચોલી પણ ભાડે મળે છે. અને બેન સેટ આપો કે નહીં ચોલી હારે?
શેઠ છે ભાડે, સોલી છે.
હા, ચોલી ઉપર સેટ પણ તમને ભાડે મળી રહેશે. અને આ ઘરના માલિક બેનનું નામ છે જયાબેન અને ભાઈનું નામ છે હિતેશભાઈ. અને જસદણ ગઢડા રોડ ઉપર પહેલાંય તમને એડ્રેસ આપ્યું એ પ્રમાણે આવી શકો છો. તમામ વસ્તુ મળશે તમને. જો મસ્ત અને વળી હાઈ ફાઈ દુકાન છે, સુપર, કાંઈ ઘટે નહીં એવું. અને જેવા આપણે છે ને એવા જ હસમુખા બેન પણ છે. <laughs> તો સારું, હાલો તઈ આવજો બધાય. વડોદથી વડોદ ગામમાં આ દુકાનની મુલાકાત ચોક્કસ લેજો, પિનલ કટલેરી. ઓકે બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.